નમસ્કાર નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, vidyakul પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. ચલો ઝડપથી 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 જેટલા પણ વિદ્યાર્થી મિત્રો મારી સાથે જોડાઈ ગયા છે, ફટોફટ ફટોફટ ભાઈ ઝડપથી તમારા મિત્રો સુધી લિંક શેર કરી દો, કારણ કે આજે આપણે ચેપ્ટર નંબર 6 એટલે કે પેટા નોંધો, એ પેટા નોંધની અંદર સાહેબ 6 માર્કનો જે દાખલો પૂછાય છે ને, 6 માર્કનો દાખલો પેટા નોંધની અંદર 6 માર્કનો જે દાખલો પૂછાય છે ને, એ 6 માર્કનો દાખલો આપણે આજે ભણવાના છીએ. સાહેબ અમારી શાળામાં તો કીધું છે કે 4 માર્કનો દાખલો પૂછાય, એ આની અંદર આવી જશે. સર અમારી શાળામાં કીધું છે 3 માર્કનો દાખલો પૂછાય, એ પણ આની અંદર આવી જશે. મતલબમાં મોટો દાખલો એટલા માટે પસંદ કર્યો છે કે તમારી શાળામાં જો નાના નાના દાખલા પૂછાય ને એ પણ આમાંથી આવી જશે, મોટો દાખલો પૂછાય એ પણ આમાંથી આવી જશે. રેડી? પેટા નોંધો. રેડી? ચાલો શરૂઆત કરી દઈએ. તો સૌપ્રથમ પેટા નોંધો. સાહેબ પેટા નોંધો કેટલા પ્રકારની છે? તો કે મારા ભાઈ પેટા નોંધના પ્રકાર કેટલા? પેટા નોંધના 4 પ્રકાર છે. કેટલા? 4 પ્રકાર. પેલું રોકડ મેળ, બીજું માલ અંગેની પેટા નોંધ, માલ અંગેની પેટા નોંધ. રેડી ને સાહેબ? ત્રીજું હુંડી અંગેની પેટા નોંધ અને ચોથું ખાસ આમ નોંધ. સાહેબ પરીક્ષામાં 1 માર્કમાં પૂછાય, પરીક્ષામાં 1 માર્કમાં પૂછાય કે સાહેબ પેટા નોંધના પ્રકાર કેટલા, કયા કયા? તો કે 4. પેટા નોંધના 4 પ્રકાર છે. રોકડ મેળ, માલ અંગેની પેટા નોંધ, હુંડી અંગેની પેટા નોંધ અને ખાસ આમ નોંધ. આ પેટા નોંધના પ્રકાર છે. સર પેટા નોંધ બનાવે શું કામ? પેટા નોંધ બનાવે શું કામ? તો એ હું તમને કહું કે છે ને, ઘણા વેપારીઓ છે ને, ઘણા વેપારીઓ આમ નોંધ ન બનાવતા હોય, ઘણા વેપારીઓ છે ને આમ નોંધ ન બનાવતા હોય, કારણ કે આમ નોંધ બનાવે ને તો બધું છે ને ખીચડી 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 થઈ જાય, બધું જ અંદર આવી જાય. એટલે ઘણા વેપારીઓ આમ નોંધ ન બનાવતા હોય. તો કે સર આમ નોંધની બદલે પેટા નોંધ બનાવે. આમ નોંધનો જેટલો પણ ભાગ છે ને પેટા નોંધની અંદર આવી જાય.
ઘણા વેપારીઓ બે બનાવતા હોય, આમ નોંધે બનાવે, પેટા નોંધે બનાવે. ખબર પડી? એટલે પેટા નોંધ બનાવે. પેટા નોંધ બનાવે એટલે પેટા, પેટા એટલે વિભાગ, વિભાગ બધા. સાહેબ રોકડની જેટલી પણ ખરીદી અને વેચાણ છે ને, રોકડની જેટલી અને ખરીદી વેચાણ છે ને, હે, એ બધી રોકડ મેળમાં. એનું એ જ ક્યાં? તો કે સાહેબ આમ નોંધમાં આવે છે. એટલે આમ નોંધમાંથી જ એક ભાગ. રેડી? જેટલા નવા આવ્યા છે મારા ભાઈ, એક લાઈક કરી દો મારા ભાઈ, એક લાઈક કરી દો. ઓ ઓ વડીલ, ઓ ઓ વડીલ, લાઈક કરી દો. બીજું સાહેબ માલ અંગેની પેટા નોંધ, એનો મતલબ એમ કે બધું જ ઉધાર, અહીંયા બધું રોકડ, અહીંયા બધું ઉધાર. સાહેબ એ તો આમ નોંધમાં લખાય છે. હા લખાય જ ને, મેં ક્યાં ના પાડી, લખાય જ. રેડી? એટલે આમ નોંધનો શું કહેવાય, આમ નોંધના બદલામાં પેટા નોંધ બનાવે છે. રેડી ને સાહેબ? હુંડી અંગેની પેટા નોંધ એ લખાય ભાઈ, આમ નોંધમાં હુંડી અંગેની પેટા નોંધ એ લખાય. સાહેબ ખાસ આમ નોંધ મતલબમાં 1, 2 અને 3, આ ત્રણમાં જે ન લખાય એ ખાસ આમ નોંધમાં લખાય. સર એવું આમ નોંધમાં લખાય છે મારા ભાઈ. યાદ રાખજો, પેટા નોંધ શું કામ બનાવવામાં આવે છે. રેડી ને? તમે આમ નોંધ છે ને, આમ નોંધમાં જાઓ ને તો ઘણી બધી તારીખો આપી હોય, એ તારીખની અંદર રોકડ વ્યવહાર હોય, એ તારીખની અંદર રોકડ ખર્ચા હોય, રોકડ ખરીદી હોય, રોકડ વેચાણ હોય, ઉધાર ખરીદી હોય, ઉધાર વેચાણ હોય, હુંડી એની આમ નોંધ હોય, ઉધાર મિલકતની ખરીદી હોય, બધું જ મારા ભાઈ આની અંદર છે ને, આની અંદર બધું જ ખીચડી ખીચડી થઈ જતું હોય, ખીચડી ખીચડી. પછી જ્યારે હિસાબ જોવા બેસીએ ને ત્યારે છે ને કાંઈ ટપ્પો ન પડે. એ આમાં કઈ ટપ્પો પડતો નથી. ઓરિજિનલ જે લોકો હિસાબ જોવા બેઠા હોય ને, હે સોની, એની વાત છે. ઓરિજિનલ જે હિસાબ જોવા બેઠા હોય ને એને એવું થાય. એની કરતા ઘણા વેપારીઓ પેટા નોંધ બનાવે. હવે પેટા નોંધનો ફાયદો શું? બધાને અલગ અલગ નોંધો થાય ટોટલીની. રોકડ મેલની અલગ નોંધ થાય, તરત જ ખબર પડી જાય રોકડ ખર્ચા કેટલા, રોકડ આવક કેટલી, રોકડ ખરીદી કેટલી, રોકડ વેચાણ કેટલું, વટાવ કેટલો આપ્યો. સાહેબ માલ અંગેની તરત ખબર પડી જાય ઉધાર વેચાણ કેટલું અને રોકડ વેચાણ કેટલું. સોરી માફ કરજો, ભૂલ થઈ ગઈ. ઉધાર ખરીદી કેટલી ને ઉધાર વેચાણ કેટલું, ઉધાર ખરીદ પરત કેટલું ને ઉધાર વેચાણ પરત કેટલું, તરત ખબર પડી જાય. ત્યાર પછી હુંડી અંગેની તરત ખબર પડી જાય હુંડીનો વ્યવહાર કર્યો છે કે નહીં, ભાઈ લેણી હુંડી છે કે દેવી હુંડી, પેટા નોંધથી અલગ અલગ ખબર પડે, આમાં ગોતવા જવું પડે. રેડી ને? એટલા માટે પેટા નોંધ, એટલા માટે પેટા નોંધ. રેડી? હવે આ જે પેટા નોંધ છે એ પેટા નોંધની અંદર માલ અંગેની પેટા નોંધ છે, અને એ જે માલ અંગેની પેટા નોંધ છે એમાં લાઈક કરી દો મારા ભાઈ, લાઈક કરી દો.
એક દાખલો. સાહેબ મોટો દાખલો લઈને આવ્યો છું એટલે નાના દાખલા આની અંદર આવી જશે. સાહેબ આને યાદ કઈ રીતના રાખવું, પેટા નોંધને યાદ કઈ રીતના રાખવું હમણાં શીખવાડું હો. નીચેના વ્યવહારો પરથી શ્રી પ્રિકે સ્ટોર્સના ચોપડામાં ખરીદ નોંધ, વેચાણ નોંધ, ખરીદ પરત નોંધ અને વેચાણ પરત નોંધ તૈયાર કરો. સાહેબ યાદ કઈ રીતે રાખવું હમણાં શીખવાડું, યાદ કઈ રીતે રાખવું શીખવાડું મારા ભાઈ. સૌપ્રથમ ખરીદ નોંધ. તો સૌપ્રથમ ખરીદ નોંધ તૈયાર કરો ને એટલે જો હું વિચારવાનું, ધ્યાનથી સાંભળો, રેડી? ખરીદ નોંધ તૈયાર કરો ને એટલે પહેલા હું વિચારવાનું કઈ તારીખે ખરીદી કરી. ઓકે સર, ખરીદ નોંધમાં કઈ તારીખે ખરીદી કરી. બીજું ખરીદી કોની પાસેથી કરી, ખરીદી કોની પાસેથી કરી? સર વેપારી પાસેથી. પાકું વેપારી પાસેથી? હા સર, વેપારીનું નામ. ખરીદી કરો તો માલ આવે કે જાય? સાહેબ ખરીદી કરીએ તો માલ આવે, આવે તો આવક ભરતિયા નંબર, ખાપા અને રકમ રૂપિયા. સિમ્પલ થઈ ગયું. એવી જ રીતના ખરીદ પરતનું જુઓ તો તારીખની તારીખ, વેપારીનું વેપારીનું નામ. આ નથી આવડતું, નથી આવડતું કાંઈ વાંધો નહીં સાહેબ. ઉધાર જમા અને ઉધાર ચિઠ્ઠી નંબર, જમા ચિઠ્ઠી નંબર નથી ખબર પડતી સાહેબ, નથી આવડતું શું કરવું? અરે રે સાહેબ નથી આવડતું, કાંઈ વાંધો નહીં, સવાલમાં આપ્યું હશે. શેમાં? સવાલમાં આપ્યું હશે. આ નથી આવડતું આમ નામ કોરું રાખો, ખાપા અને રકમ. આ ખરીદ નોંધ. સર વેચાણ નોંધ કયો ને, આનાથી ઉલટું કઈ તારીખે વેચાણ કર્યું, કોને વેચાણ કર્યું? ગ્રાહકને. હા, ગ્રાહકનું નામ. સાહેબ માલ વેચો તો માલ આવે કે જાય? વેચાણ નોંધ છે ને, વેચો તો આવે કે જાય? જાય, જાય તો જાવક ભરતિયા નંબર, ખાપા અને રકમ રૂપિયા. રાઈટ? લાઈક કરી દો મારા ભાઈ, લાઈક કરો, ઓ વડીલ લાઈક કરો. એનાથી ઉલટું તારીખ, ગ્રાહકનું નામ, આ નથી આવડતું કાંઈ વાંધો નહીં, સવાલમાં આપ્યું છે, વાંધો નહીં, તું ટેન્શન લેમાં મારા ભાઈ, સવાલમાં આપ્યું છે. ખાપા ને રકમ રૂપિયા. અને જો જેને ખબર પડે ને, હે મારા ભાઈ, જેને ખબર પડે ને, હું તો એવી રીતના યાદ રાખું, ધ્યાનથી સાંભળો, હું એવી રીતના યાદ રાખું, વેચાણ છે ને, વેચાણની હંમેશા જમા બાકી હોય, <laughs> જમા ચિઠ્ઠીને હું યાદ કઈ રીતે રાખું ને એ તમને કહું છું. વેચાણની હંમેશા જમા બાકી હોય ને, જમા ચિઠ્ઠી નંબર, રેડી? અને ખરીદીની હંમેશા ઉધાર બાકી હોય, ખરીદીની ઉધાર બાકી હોય, ઉધાર ચિઠ્ઠી નંબર. मैं ऐसे ही याद रखता हूँ, ठीक है। वो मैंने जो आपको सब बोल दिया ना, वो हो गया। ઓકે, ચાલો તો હવે મસ્ત મજાનો દાખલાની શરૂઆત કરવાની છે. મેં ચારે ચાર ખાના દોરી દીધા છે. વર્ષ આપ્યું છે 2019 નવેમ્બર, તો લખીશ 2019 નવેમ્બર, 2019 નવેમ્બર, 2019 નવેમ્બર અને 2019 નવેમ્બર.
સાહેબ ચારે ચાર મેં લખી નાખ્યું છે. રેડી? ઓકે. હવે તો કે હવે આપણે દાખલાની શરૂઆત કરવાની છે. સૌ પ્રથમ પહેલું, પણ આ દાખલો ગણતા પહેલા એટલી વિગત ખાસ યાદ રાખજો કે સાહેબ માલ અંગેની પેટા નોંધ છે એનો મતલબ એવો થયો કે માત્ર માલની જ શબ્દ લગાડ્યો છે, માત્ર માલની જ ઉધાર ખરીદી અને વેચાણ લખવાનું છે. એક્સ્ટ્રા ખર્ચ એક પણ નહીં, એક પણ નહીં. એવો ભાઈ એક્સ્ટ્રા ખર્ચ એક પણ નહીં, કાંઈ નહીં ને એટલે નહીં, બસ એટલું જ કહી દીધું. માત્ર માલની જ ઉધાર ખરીદી અને વેચાણ, બીજું કાંઈ નહીં, બીજું કાંઈ નહીં, આપણે બીજું કાંઈ જોતું જ નથી ને. રેડી? ઓકે, ચાલો. એક્ઝામ ટાઈમ 4 વાગે સૂર્યોદય હશે? હા, બધું જ હશે ભાઈ. તમારા માટે વન શોટ આવશે, તમારા માટે સૂર્યોદય આવશે, તમારા માટે ભવિષ્યવાણી પણ આવશે, તમારા માટે બધું જ શીખવાડવામાં આવશે, બધી જ આઈએમપીના સેશન આવશે. રેડી? એટલા માટે જ કહું છું કે ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો તો આ તમારે મારા ભાઈ મોટો ખજાનો છે. જો તમે મેળવી શકો તો મોટો ખજાનો છે, અને તમારે સાહેબ કાંઈ મેળવવું જ નથી તો તમારા માટે કાંઈ નથી. રેડી? એટલા માટે કહું છું સબસ્ક્રાઇબ કરી રાખજો. મોટો ખજાનો આવવાનો છે મારા ભાઈ, અને માર્ક ભરી ભરીને આવવાના છે. કીધું એ પ્રમાણે પાકું કર્યું તો, નહીતર નહીં. રેડી? ઓકે. પેલો, રામાનુજ પાસેથી 30,000નો માલ 10% વેપારી વટાવે ખરીદ્યો. સાહેબ ખરીદ્યો, ખરીદ્યો, ખરીદ નોંધ, ખરીદ્યો, ખરીદ નોંધમાં લખીશ 1 રામાનુજ ખાતે 30,000ના 10% હું બાદ કરું, પેલા લખી નાખીએ 1 રામાનુજ ખાતે બિલ નંબર 120, તારીખ 1 રામાનુજ ખાતે બિલ નંબર 120. હવે 30,000ના 10% છે એટલે 30,000 ગુણ્યા 10% 3,000 માઇનસ બરાબર 27,000. તો અહીંયા હું લખી નાખીશ 27,000. રેડી? ઓકે, ચાલો. એના પછી તો કે એના પછી છે સાહેબ 4, નિર્મી પાસેથી 12,000નો માલ 10% રોકડ. સાહેબ મારે રોકડ વટાવની જરૂર જ નથી, ખરીદ્યો. શાખનો સમય 1 માસ, બિલ નંબર 130. શાખ કીધું એટલે હું લખું છું. હજી એક વખત કહું છું ભાઈ, તમારા માટે પ્રથમ પરીક્ષામાં બધા જ સેશન નક્કી કરી રાખ્યા છે, એટલે ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. રેડી?
ચલો સાહેબ, 4 નિર્મી ખાતે 130 ખરીદ્યો છે ને? હા, 4 નિર્મી ખાતે, 4 નિર્મી ખાતે 130. અને સાહેબ 12,000નો માલ છે એટલે હું અહીંયા લખી નાખીશ 12,000 રૂપિયા. રેડી? કેટલા? 12,000 રૂપિયા. 11 ડેટ એક્ઝામ શરૂ થાય છે. ઓકે, ચાલો મેં જોઈ લીધું છે. આદર્શ પ્રશ્નપત્ર એ શું છે? ઓકે, ચલો એના પછી છઠ્ઠું, સુરેશને 15,000નો માલ 5% વેપારી વટાવે વેચ્યો, રોકડ વટાવ 3%. સાહેબ મારે કઈ જરૂર જ નથી. Bill number 350. Okay સાહેબ, ચલો વેચ્યો છે એટલે વેચાણમાં 6, સુરેશ ખાતે 350, 6 સુરેશ ખાતે કેટલા રૂપિયા? 3, સોરી, બિલ નંબર 350 અને 15,000 ગુણ્યા 5% માઇનસ બરાબર એટલે 14,250, 14,250. ચાલો એના પછી તો કે એના પછી 11, 10,000નો માલ ખરીદ્યો, કેશ મેમો આપ્યો. મારા ભાઈ હું કીધું? Cash memo. સાહેબ કેશ મેમો એનો મતલબ એમ કે આ વ્યવહાર નોંધાતો નથી, તો એને નોંધમાં લખવો પડે કે તારીખ 11નો વ્યવહાર રોકડ હોવાથી નોંધાશે નહીં. લખવું પડે, લખવું ફરજિયાત છે. ઓકે, લખવું ફરજિયાત છે. ચલો એના પછી તો કે સાહેબ 15, સુરેશને 3,000નો માલ પરત કર્યો, જેની સામે જો જમા ચિઠ્ઠી નંબર 20 આવ્યું ને, વેચાણ પરતમાં જમા ચિઠ્ઠી નંબર આવ્યું, હવે મને આવડી ગયું. ઓકે, ચલો 15 સુરેશ ખાતે 20, 15 સુરેશ ખાતે કેટલા? તો કે 20. કેટલાનો માલ? તો કે સાહેબ 3,000. કેટલાનો માલ? 3,000. ચલો એના પછી 17, નિર્મીને 40% માલ પરત કર્યો, ઉધાર ચિઠ્ઠી નંબર. સાહેબ અહીંયા બીજું તમને મળી ગયું, ઉધાર ચિઠ્ઠી નંબર મિલ ગયા. હા સર મિલ ગયા. ઉધાર ચિઠ્ઠી નંબર 17. ચલો 17 નિર્મી ખાતે અને 17, 17 નિર્મી ખાતે 17, 4 તારીખ 17 નિર્મી ખાતે કેટલા? 17. સાહેબ 12,000ના 40%, 12,000 ગુણ્યા 40%, 4,800, 4,800. એકદમ ઈઝી દાખલો છે. આ દાખલો આવડી ગયો તો બાકીના દાખલા આવડી જશે. અને હા, પ્રથમ પરીક્ષા માટે તમારા માટે મસ્ત મજાનો પ્લાન કરી રાખ્યો છે, એટલે ચેનલ સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકન દબાવજો, એટલે સાહેબ તમારા માટેના જે વન શોટ છે, તમારા માટેની ભવિષ્યવાણી છે, તમારા માટેના સૂર્યોદય છે, બધું જ આવી જશે.
ચાલો, એના પછી 19, એના પછી 19, સરસ્વતી ફર્નિચર માર્ટમાંથી સાહેબ નોંધ થશે નહીં, કારણ કે આપણે ફર્નિચરનો ધંધો જ નથી કરતા. જો આપણે ફર્નિચરનો ધંધો કરતા હોઈએ ને તો લાકડું ફર્નિચર આપણા માટે માલ કહેવાય. પણ સાહેબ આમાં ફર્નિચરનો ધંધો જ નથી, તો ફર્નિચરના ધંધામાં ફર્નિચર આવ્યું એનો મતલબ એમ કે એ મિલકત છે, મિલકતનો વ્યવહાર ન નોંધાય, ન નોંધાય, મિલકતનો વ્યવહાર નોંધાય નહીં. ક્યાં નોંધાય સર? ક્યાં નોંધવું? આને નોંધવાનું ખાસ આમ નોંધ. ક્યાં નોંધવાનું? ખાસ આમ નોંધ. સર ઉપરનું તો તમે લખ્યું નહીં, હવે તો કે આને નોંધવાનું રોકડ મેળ. ક્યાં નોંધવાનું? રોકડ મેળ. રેડી? યાદ રાખજો હો મારા ભાઈ, લાઈક કરી દેજો ભાઈ. 20મું, આંટી પાસેથી 90,000નો માલ ખરીદ્યો, અડધા નાણાં તરત જ ચૂકવી આપ્યા. સાહેબ અડધો રોકડ અડધો ઉધાર. એ મારા ભાઈ, અડધો રોકડ અડધો ઉધાર, સંપૂર્ણ ઉધાર, સંપૂર્ણ ઉધાર. ચાલો, એટલે 90,000નો માલ થશે 20, આંટી ખાતે 90,000 ખરીદીમાં 20 આંટી ખાતે, બિલ નંબર નથી આપ્યા અને રકમ કેટલી? તો કે સાહેબ 90,000. કેટલા હજાર? 90,000. ચાલો, એના પછી તો કે એના પછી 21, આંટી પાસેથી ખરીદેલ બધો જ માલ બાલાને, અહીંયાથી શરૂ થાય છે, અહીંયાથી બાલાને 1,08,000માં વેચી દીધો. શાકનો સમય 1 માસ, વેપારી વટાવ 10%. રેડી? હવે બાલાને 1,08,000માં વેચ્યો એટલે વેચાણમાં લખીશ તારીખ 21 બાલા અને 360. તારીખ 21 બાલા ખાતે અને કેટલા રૂપિયા? સોરી, બિલ નંબર 360. હવે આપણને કીધું છે આ અત્યારે ભૂલી જાઓ. રેડી? 1,08,000 ગુણ્યા 10% એટલે 10,800 માઇનસ બરાબર કરો એટલે 97,200. તો અહીંયા કેટલા આવશે સાહેબ? 97,200. રેડી? 97,200. હવે તો કે હવે સાહેબ એના પછી બાલાએ અડધો માલ પરત આવ્યો, બાલાનો અડધો માલ પરત આવ્યો. પેલા હું આટલું વાંચું છું, આટલું. બાલાનો અડધો માલ પરત આવ્યો 23 તારીખે, તો 21એ વેચ્યો અને 23એ પરત આવ્યો બાલા ખાતે. રેડી? બાલા ખાતે અડધો માલ પરત આવ્યો, એનો મતલબ એમ કે 97,000 છે, 97,200 ભાગ્યા 2 ઓકે, 97,200 ભાગ્યા 2, 48,600. ક્લિયર? ઓકે ઓકે, ચાલો પછી હું કીધું જે માલ આંટીને મોકલી આપ્યો. સાહેબ આંટીને કેટલો માલ મોકલી આપ્યો? તો કે અડધો. પણ કોનો? આંટીનો. બાલાને બાલાનો અડધો માલ પરત મોકલી આપ્યો, આંટીને આંટીનો અડધો માલ પરત મોકલી આપ્યો. બાલાને બાલા કા માલ દે દિયા, આંટી કો આંટી કા માલ દે દિયા, હમને કુછ નહીં રખા. એનો મતલબ એવો થયો કે ખાસ યાદ રાખજો કે મારા ભાઈ 20ની અહીંયા 23 તારીખ આંટી ખાતે અને આના અડધા 90,000 અપોન 2, 45,000, 45,000. કેટલા? 45,000. યાદ રાખજો આ. ક્લિયર? ઓકે, ચલો એના પછી 24, કરણે 30,000નો માલ 10% વેપારી મટાવે મોકલવાનો ઓર્ડર આપ્યો. ઓર્ડર આપ્યો, ઓર્ડર મળ્યો, નોંધ ન થાય. બિન આર્થિક વ્યવહાર લખવાનો હો, નીચે નોંધ લખવાની કે બિન આર્થિક વ્યવહાર. એના પછી 25, કરણને ઓર્ડર પ્રમાણેનો માલ મોકલી આપ્યો, મજૂરીના 500 ઉમેર્યા. સાહેબ એક્સ્ટ્રા વસ્તુ લખવાની ના જ પાડી છે, એક્સ્ટ્રા ખર્ચ લખવાનો જ નથી. એનું અલગથી ખાનું હોય તો લખવાનું. આપણને એવું કે ને કે અલગથી ખાનું તો લખવાનું, નહીતર નહીં લખવાનું. રેડી? તો 25 વેચાણ કર્યું છે ભાઈ. રેડી? વેચાણ કર્યું છે ભાઈ, 25 વેચાણ કર્યું છે તો લખીશ તારીખ 25 કરણ ખાતે. કેટલો બિલ નંબર છે? બિલ નંબર 365, 365. હવે કેટલા રૂપિયા છે એ મારે જોવું પડશે. 30,000 નો અને 10% છે એટલે 27,000 થશે. કેટલા? 30,000ના 10% છે એટલે કેટલા થશે સાહેબ? 27,000 થશે. રેડી? ઓકે. હજુ પણ નવા જો જે લોકો નવા આવ્યા છે એને કહી દઉં છું ભાઈ, પ્રથમ પરીક્ષા માટે વન શોટ આવવાનું છે, બીજું ઘણું બધું આવવાનું છે, ભવિષ્યવાણી આવવાની છે, સૂર્યોદય આવવાનો છે, બધું જ આવવાનું છે. એટલે કહું છું ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખજો. રેડી ને? ચાલો એના પછી 26, રોકડ ખરીદી અને રોકડ વેચાણ સાહેબ નો નોંધાય. રોકડ ખરીદી રોકડ વેચાણ નો નોંધાય સાહેબ, નીચે નોંધ કરીને લખવું પડે મારા ભાઈ. રોકડ વ્યવહાર, રોકડ વ્યવહાર, રોકડ વ્યવહાર ક્યાં નોંધાય? તો કે રોકડ મેળમાં.
રોકડ વ્યવહારની ક્યાં નોંધ થાય? રોકડ મેળમાં થાય. ચાલો, એના પછી 27, સ્વીટુને 10,000 નો માલ ઓક્ટોબરમાં ખરીદેલ, ભાઈ ઓક્ટોબરમાં ખરીદેલ એ પરત કર્યો. ઓકે, તો સ્વીટુને 10,000 નો માલ ઓક્ટોબરમાં ખરીદેલ તે પરત કર્યો. સ્વીટુને આપણે પરત કર્યો તો ખરીદ પરત થયું. હા સાહેબ, સ્વીટુને પરત કર્યો એટલે ખરીદ પરતમાં લખી 27 સ્વીટુ ખાતે બિલ નંબર, તો કે સાહેબ ઉધાર ચિઠ્ઠી નંબર 20 અને 10,000. ઉધાર ચિઠ્ઠી નંબર 20 અને કેટલા? તો કે સાહેબ 10,000. કેટલા? 10,000. રેડી? અને સાહેબ છેલ્લું, કરણે અડધો માલ પરત કર્યો, પ્રમાણસર મજૂરી, પ્રમાણસર એટલે જેટલા થતા હોય એટલા, મજરે આપી, મજરે એટલે કે જેટલા થતા હોય એટલા. રેડી? અડધો માલ પરત કર્યો 30 તારીખે, કરણ 25, કરણ 30, કરણ ખાતે બિલ નંબર આપ્યા નથી. અડધો માલ 27,000 ના અડધા કેટલા થાય મારા ભાઈ? 27,000 ભાગ્યા અડધા એટલે 13,500. કેટલા? 13,500 રૂપિયા થઈ ગયા. હવે તો કે હવે મારા ભાઈ સરવાળો કરશું. અહીં લખવાનું કુલ ઉધાર ખરીદી. રેડી ને? 27,000 પ્લસ 12,000 પ્લસ 90,000, 1,29,000. રેડી ને? હાલો, એના પછી તો કે 4800 પ્લસ 45,000 પ્લસ 10,000, 59,800. અહીંયા લખવાનું કુલ ઉધાર ખરીદ પરત. ત્યાર પછી તો કે ત્યાર પછી સાહેબ આનું લખવું પડશે ને, 14,250 પ્લસ 97,200 પ્લસ 27,000, 1,38,450. નીચે બે લીટી, ઉપર એક લીટી. અહીંયા લખી નાખીશ કુલ ઉધાર વેચાણ, કુલ ઉધાર વેચાણ. રેડી? ભાઈ નવા આવ્યા હોય તો જરા લાઈક કરી દેજો મારા ભાઈ, હો, નવા આવ્યા હોય તો જરા લાઈક કરી દેજો. અને સાહેબ 3000 પ્લસ 48,600 પ્લસ 13,500, 65,100, 65,100. અહીંયા લખી નાખીશ કુલ ઉધાર વેચાણ પરત. થઈ ગયો ને સાહેબ? 6 ગુણમાં પૂછાય ને, 6 ગુણમાં, હે મારા ભાઈ?
એકદમ ઈઝી દાખલો ને નોંધ લખવાનું ન ભૂલાય, નોંધ લખવાનું ન ભૂલાય હો. નીચે નોંધ લખવી ફરજિયાત છે, એટલે નોંધ લખવાનું ભૂલાય નહીં. રેડી ને સાહેબ? દાખલો થઈ ગયો પૂરો મારા ભાઈ. 6 ગુણનો દાખલો ઘડીકમાં પૂરો થાય, સમજાવતા સમજાવતા થોડીક જ વાર લાગે છે, એટલે આ દાખલો પરીક્ષામાં પૂછાવાની ઘણી સંભાવના છે. રેડી? પણ યાદ રાખજો મારા ભાઈ, પેટા નોંધના 4 પ્રકાર, એમાં આપણે અહીંયા લીધું માલ અંગેની પેટા નોંધ, જેની અંદર સેપરેટ સેપરેટ પૂછાય. જો 4 ગુણમાં પૂછાય તો તમને એમ કે ખરીદ નોંધ, ખરીદ પરત નોંધ તૈયાર કરો. સાહેબ એ ઓલરેડી અહીંયા આવી ગયું છે, કારણ કે નિયમો બધા સેમ જ છે. તમને એમ પૂછાય કે વેચાણ વેચાણ નોંધ પરત નોંધ તૈયાર કરો, 4 ગુણ, તો પણ છે. તમને એમ કે ખાલી વેચાણ નોંધ તૈયાર કરો તો પણ છે. સાહેબ નિયમો બધામાં સરખા, ટોટલીમાં નિયમો કેવા? સરખા. ખ્યાલ આવી ગયો? રેડી? ઓકે, ચાલો તો આ સાથે જ આજનો ક્લાસ અહીંયા આપણે પૂર્ણ જાહેર કરીએ છીએ. ફરી વખત મળીશું એક નવા ક્લાસ સાથે, નવા દાખલા સાથે, નવા ચેપ્ટર સાથે, જેથી આપણને ઓલ ઓવર ફૂલ આખા ચેપ્ટરનો ખ્યાલ આવી જાય. તો સાથે જ સાહેબ ભૂલતા નહીં. શું તો કે મારા ભાઈ આખું વર્ષ મસ્ત મજાનું લાઈવ ભણવું હોય તો માસ્ટર બેચમાં જોડાવાનું ભૂલતા નહીં. ટોપર બેચમાં, સોરી 12મામાં માસ્ટર બેચ આવે ને એટલે ટોપર બેચમાં જોડાવાનું ભૂલતા નહીં. અને મારા ભાઈ ભવિષ્યવાણી ટેસ્ટ સિરીઝ દરેક ચેપ્ટરની અંદર, દરેક ચેપ્ટરની અંદર મસ્ત મજાનું આઈએમપી પેપર છે. અને સાથે સાથે મારા ભાઈ પ્રથમ પરીક્ષા આવી રહી છે. ઘણા બાળકો પૂછતા હતા સાહેબ પ્રથમ પરીક્ષા, પ્રથમ પરીક્ષા, પ્રથમ પરીક્ષા માટેનું મોસ્ટ આઈએમપી પેપર સેટ છે. નંબર ક્યાં ગયા? તો કે નંબર અહીંયા 9712444548, 9712444549. આ સાથે જ આજનો ક્લાસ અહીંયા પૂર્ણ જાહેર કરું છું. ફરી વખત મળીશું એક નવા ચેપ્ટર સાથે. જય હિન્દ, જય ભારત.